બે વર્ષની બાળકીનો મૃતદેહ મળી આવતા પોલીસ તપાસ શરૂ કરવામાં આવી. પાલનપુરમાં તારાનગરની મહિલાઓએ ઉગ્ર સૂત્રોચ્ચાર કર્યા. ન્યાયની માંગ સાથે રેલી યોજીને મહિલાઓ એસપી કચેરી પહોંચી. રજૂઆત કરવા આવેલી મહિલાઓને પોલીસે ગેટ પર જ રોકી દીધી. પાલનપુરમાં બે વર્ષની બાળકીનો મૃતદેહ મળી આવ્યો, જેને લઈને એક તરફ પોલીસ તપાસ કરી રહી છે તો બીજી તરફ સ્થાનિકોમાં આક્રોશ છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા રતન પાસેથી મેળવીશું. રતન, આક્રોશ સ્થાનિકોમાં હોય સ્વાભાવિક છે, પણ માંગ શું છે તેમની?
ચોક્કસથી જે વાત કરી, જે પાલનપુરની જે વાત છે, જે જે માનસરોવર રોડ પાસેથી ગઈકાલે સાંજના ટાઈમે અચાનક બાળકી ગુમ થવાથી શોધખોળ કરીને એની લાશ મળી આવી હતી. લાશ મળીને એમને એકસો આઠ દ્વારા એમને પીએમ અર્થે ખસેડવા પોલીસને જાણ કરી હતી. તો લોકોને એમ છે કે અચાનક એનું મોત કેવી રીતે થયું, શું છે, શું એની તપાસ તમામ પોલીસને કરીને કે હત્યારા છે એવી પરિવાર આક્ષેપ કરી રહ્યા છે. તેને લઈને આ રાતે પોલીસે તપાસ છાણબીણ શરૂ કરવા હોવા છતાં બી આ પરિવારને સંતોષ ના થતા અત્યારે કાલે એસપી કચેરી આવીને રજૂઆત કરવા આવ્યા હતા કે આની પૂરી પૂરી તપાસ થાય કે આ એનું મોત કેવી રીતે થયું, એના માટે ખાસ કરીને મહિલાઓ આક્રોશ બનીને આજે એસપી કચેરી ઘસી આવી હતી.
આભાર રતન, જાણકારી આપવા માટે. તો સમગ્ર મામલે તટસ્થ તપાસ થાય અને જલ્દી આરોપીઓ પકડાય તેવી માંગ પોલીસ સમક્ષ પરિવારજનોએ કરી.